તારી મફો આવ્યો. હલો.
હા.
બોલો.
શું ચાલે?
બસ શાંતિ.
અને હું કહું હું?
હા.
આપણે વાય આવી જાઓ કી યાર.
સ્વાગત.
આપણે તાજમહેલે.
ચમ?
હમણાં ડોમરો બે જઈએ.
હું તમારી જેવો નવરો થોડો હું ને.
તન.
હા.
આ દારૂ બીજા.
એ હટ ભાઈ કાંગલી હમણાં આવે ને તો ભમાઈ બરોબર નું. હે?
આઈ જા જાન હેડ.
હે?
હા.
કોણ કોણ હો?
હું ને દુબાંગ ડબલો બે.
ડોમલું બે?
ઓવા.
એ ડોમરા એમ પકડી રાખ, મારે થાપાવાનું.
આય આય.
હે હે હો. હેલો.
હા.
હેલો હેલો. હા છે મૂક.
ડોમરા.
હા.
બંકા ફોન આવ્યો તો.
એટલે હું કહેતો તો?
કે તો પેક થઈ ગયો હો.
હા.
હા.
તે ઓ નહીં આવે આપણા જોડે?
ફોન કર્યો આવવાનું હો.
તે ફોન કરો.
હા, ઓય આવ.
હા, બેહો. અમે બેહો, હું બેહું. હા, બોલો.
એ આવે.
હા.
માં આવતું રહેશે.
હા.
શું કરશું કયો આખર?
તો એ તો તમે સાચું તો કહેતા, ખોટું તો નહીં કહેતા ને પછી?
ના ના, આવે ફોન કર્યો બતાવ.
વફા સોલતો તો નહીં ભાઈ?
અરે તું વાત નહીં માનું મારી.
ના, હું સોલ તો તું ખબર મને.
લે જોઈ લે, દેખાય.
બંકો હો, આવો આવો.
હા ને, બે ગોમનો ચકલો હતો ને એમાં તો બરોબર નો પાડે નહીં, પણ એ પેલા તો મને બૈરામાં ધોકું મેલ્યું ને એ કેરે બેરે બધું હરી ગયું. હો પણ હે ને આય હું ના ના પેલા તો બેન છોડી કરીને વાત કરી હા, અને પછી જોવું હા. બે જણા હોય તો હવે શું થઈ ગયું હોય. આ બંકો જ્ઞાન પણ તે આખોનો છૂટો અને હે ને એ ગોમમાં નહીં આબરું અને બધાનું પારું ગાબડું.
रुको जरा, सबर करो।
હે ને, હે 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 એને પેલો બગલો ચમકો જોઈ એને મારો વાઘ આવ્યો. હે હે ના ના, એને તો ખબર હે કે આ બંકો નાનપણથી આખોનો છૂટો હ. હે હે હે.
પપ્પા પેલા ફોન કરો કે.
વાગી એન્ટ્રી.
એમથી વાગી, બંકો આવ્યો. જો પા ઊંધા ના પડો.
ઓય બે ખાઈએ ઈ બે. માથે જોઈ યાર.
માં છે બહુ બંકો તો.
ડોળા કાઢા યાર.
હે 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 હું હતું હે?
હા હા.
કઈ નહીં.
ના, કોઈ નતું. કોઈ.
હું કહું હાય
હા.
શું થયું?
બૈરામાં ધોકો મેલ્યું. હા, એ તો મને નાખી વાળું બધું.
એને માર્યું તો મને કયો, હું આવું, હું આવું છોડાવવા.
હે ના ના, હું કહેતા હતા કયો?
હા,
હે,
બૈરા મારા લાગ્યું.
હું કહું તમે ના હોય તો આ મફાજીને એક બે રાખવા મેલો, જે શીખ આવો ચોરી કરી. હે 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 હે, હા માની યાર ચીવી છે.
શું કર્યું? શું કર્યું? શું કર્યું?
અને જો તને ખબર નહીં તો મને ફોન કરીને ધમકી વાલે યાર.
શું કહેતો હતો?
હે, મને કહે કે છોકરું મને ધમકાવે હે યાર.
શું કહેતો હતો?
હે હે
છોકરા બી વૈયા પાક્યા મફુજી.
હે, અને એક વાત કહું તમે, ગોમમાં નહીં આબરું અને બધાનું પારું ગાબરું.
હા હા
હે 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 હે, હું આના ઉપર સઠ્ઠામાં ભણતું છોકરાનો ફોન આવ્યો.
હા, શું કહેતો તું?
અરે બરોબર ના ભમાયા.
છોકરાએ
ઓવા ગેંગસ્ટર.
24 વર્ષના થયા છોકરું મારી ગયું. શરમ કરો, શરમ હો.
હે હા હા હા
એક વાત કહું, કાલની જ વાત, તાજા સમાચાર.
હા, બોલો જી. આ તમારું સમાચાર જેવું ફોટું બંધ કરો. ઓવા હે
ઉંદર જેવું ડાચું લઈને આ કે
જબરજસ્ત આબરૂ કાઢી છે.
હે હે, બરોબર કાપી નહીં ભાઈ.
સમાચાર કેવું બોલા પા.
પણ હું તમને કહું કે છઠ્ઠામાં ભણતું છોકરાનો ફોન આવ્યો ને, તે છોકરું કે તું મારા ગામમાં આય ડેરી કરે, હું એ કરે જ ઊભો છું.
હા હા,
તે હું અવાજ હોભરી ગયો અને હું ડેરી ગયો ને, તે શોખ હાથ છોકરો લઈને એકલો ફરે વાઘબો.
બે વયના ગોદડું ઓઢું ઊંઘી ગયા છે નહીં?
એ તો ખબર નહીં આપણે પાછું. ઓવા, અને આપણે જે એની મોટી મેટરોમાં નહીં ફરતો, હું ખબર ને તને તો.
ઈ ખરા
હે, મેન્ટર સોરી, મેન્ટર જો.
ખોવાઈ ના જો પા હું
મેન્ટલ કિંગ કિંગ.
હા, મેન્ટર કી વાત સાચી.
હા, શીખો શીખો.
હા, વાત સાચી છે.
આ મેટર કિંગ ખોવાઈ ના જો.
એ આપણે કોઈ નવા જૂની કરો ગમો.
ચોરી કરશું,
એક વાત કહું,
હે,
ચોરી કરશું.
ઓહો, જબરજસ્ત લાવ્યો.
વાતમાં દમ છે. હું જબરજસ્ત તું તારું ડમરી બોડું બંધ કરી.
એ આમાં ભાઈ પીને આવ્યો, માં ઓલી પીને આવ્યો, પાછું મેં ભૂઈ પડ્યા મેં.
ઓહો ઓહ, તારી આજકાલના આયેલા મને પાટું મારી દે. હે, કરવું છે હું તારો. હે, આલી કે ના આલી? હે આલી, હું વાત કહું.
આલી, પણ એક વાત કહું,
હે હે ડોમરા, નો તો ખર્ચો નીકળી ગયો સમજી લ્યો.
હા હા
શેઠું બે કે શેઠું બે
હે, અમાર દિવાળી હું અમે આવે શું કરશું?
હા, એ તો ખર્ચો પતી ગયો બરાબર. તે હવે શું ખર્ચો કર્યો ખબર?
હે
ચોરી કરી
હે,
તને લે વાંચી હું જ ના પણ હું
દિવાળી કરી હે.
તું બધા બરોબર જો
બોલી
તું મફલા બંધ કર, તને વાતની ખબર પડે.
એટલે મફુજી.
વાતની ખબર તું બધા આપણે હું કેવું છું કે તમને મારે હું વિચાર આવ્યો તમારા મગજમાં.
હા,
ચોરી કરીને દિવાળી કરીએ ધૂમધામ ગમમ લાગુ છો કે પૈસા ચોરી લાયા. તો એમ ખબર નહીં યાર.
વાત સાચી હો.
ચોરી કરીને લાયા.
ના ના, લેડો તને ન્યા કરશું, પણ એનો એક પ્લાન બનાવીએ.
હવે હવે ને કરીએ. હા.
આ એક જ જઈને પ્લાન બનાવવા છે. હા,
માની આબુ
અત્યારે અત્યારે બનાવીએ જ જઈએ.
જો ભાઈ તું જાય ને તું નહીં આબુ નહીં કર હે કાઢી મેલ્યો.
હા શું વાંધો નહીં, જે હું જાઉં.
પછી દિવાળી તારા પૈસા લેવા આવે ને તો પછી બરોબર નો થાપાય મને ખબર નહીં મારી તને જજી તું હજી.
નહીં નહીં લઈએ, નહીં લઈએ.
કોમ કોમ નહીં.
એ હું તને કહું આવશે તો કે હા કે આપણે બહાર કોણ ઊભું રહેશે? તું ઊભો રહી હે,
ઠીક, હેડ હેડ.
હું અંદર જઈ.
તું બહાર ઊભો નથી અને અમે જે કરીએ ને એ જ તારે કરવાનું, બરોબર?
હું બહાર ઉભું રહી. હા. હવ હવ.
એમાં ભૂલ
અમે જે વસ્તુ બહાર ફેંકીએ ને તારે
સમજી જા.
હંતા દેવાનું.
હા, તારી જવાનું એટલે અમે જે કરીએ ને એ જ કરવાનું.
અમે જીમ કરીએ ને એમ કરવાનું તારે.
હા,
હા, બરોબર.
બરાબર.
અને પછી ભૂલ પડી, બરોબર, તો પછી તને ખબર નહીં હું તો પડી.
હા.
પૂછ પૂછ પૂછ
શું પડી ગયું?
જબરજસ્ત હતી યાર.
પૂછ.
બે હાથે બે હાથે મારે
બે હાથે નહીં, એક જ હાથ કાફી તારા ઉપર છું. લેડો ને કરીશું,
ના માતા.
બતાવજો
લે હાલો,
ને કરીશું.
લે હાલો.
તે બે નીકળો, હું મારા હોન્ડા સિટી લઈને આવું.
હા.
ના હા
ચો હે ચો.
નીકળો ને.
ના ના, અમારું ઊંધું બનાવો. અને ખાતા
એટલે યાર આ તો ભાઈ કાંગલી એવું કરે યાર. હે નેરો
અને ખાતા હોય
લે હાલો તારા.
તાર હંગાતી તું હંગાતી હેડો તાર.
લે હાલો,
અને ખા
હે
લે હાલો.
હે હા,
ચોરીનું વિચારી તો હા, પણ કોઈ થાય ના સારું.
અરે યાર બધું મારા ઉપર મૂકી દે,
ચોરી કરવા જાવ ને બે વાવાનું નહીં.
હું એ વાંચું યાર.
મારા પર મૂકી દે.
હા બંકા, ચોરી કરવા જાવ તો કરવાનું કોઈ નહીં, નહીં બી આવવાનું.
હા લેડો તાર.
ચોરી જ કરવાની.
તું આજે એક હારી ડોમરી.
હું કહું અને પછી ચોરી કરી, બરોબર, અને પૈસા આવી ગયા તો અત્યારથી ટેટા લાવીને હું કહેવા પડશે આપણે તો.
લઈ લાવવાના હવે પેલા વાયદેશન તો હસ્યું કે છે કે ચોરી લાયા હતા
હવે શું થઈ જાય?
એ બધું એ બધું હાલે આટલું બધું ના વિચારીએ.
આટલા દાડ લઈ આવવાનું છે.
હું કહું ના હોય તો આપણે ત્રણ જણા છીએ, એ ત્રણે તો ખાલી થશે.
તાન. હા હા.
એ આગળ જે ખરું કીધા કાઢી દે.
લાવજે લાવજે.
મેન્ટરી આલું, મેન્ટરી.
આ લે
મેન્ટર કરવાની છે ને, મેન્ટર જ લે.
આ
હા,
ચાલ ત્યાં તો લાય તો ખરા.
લે મારી તમને.
ચકલે નહીં મળવાના એ તો.
મેલે મેલ પછી ચાલ મેલે હમણાં હાલે.